અમરેલી જિલ્લાના બગસરા એસટી ડેપોની વિસાવદર રૂટની એસટી બસ સાપર ગામ નજીક રોડ ઉપરથી નીચે ઉતારી ફસાઈ જતા 40 મુસાફરોનો આબાદ બચાવ થતા તંત્રએ હાશકારો લીધો. સીજે રોડ ખરાબ હોવાથી અવારનવાર આવા અકસ્માત સર્જાતા ગામ લોકોમાં રોષ ભભૂક્યો છે. ત્યારે આ ઘટનાને લઈને એસટી તંત્રના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. બગસરા એસટી ડેપો ખાતેથી ઉપડતી એસટી બસ બગસરા વિસાવદર વાયા સાપર ગામે જવા સવારે 9:30 કલાકે ઉપડી. બસમાં દરરોજ 35થી 40 મુસાફરો આવન જાવન કરતા હોય છે. તેવા સમયે બગસરાથી વિસાવદર જતી એસટી બસ સાપર ગામ નજીક રોડ ઉપર વાહનને તારવવા જતા સાઈડમાં રોડ પરથી નીચે ઉતરી ગઈ હતી અને તંત્રમાં દોડધામ મચી હતી. રોડ અતિશય બિસ્માર હાલતમાં હોય અવારનવાર આવા નાના મોટા અકસ્માત સર્જાતા હોય છે. તેવા સમયે ફરી આશરે 40 જેટલા મુસાફરોની બસ રોડ નીચે ઉતરી જતા ફસાયેલ કોઈ અને મોટી દુર્ઘટના ન સર્જાય તેને લઈને માંગ પણ કરવામાં આવી છે. ત્યારે જે 40 જેટલા મુસાફરોની બસ રોડ નીચે ઉતરી રોડમાં ફસાયેલ કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય અને તેને લઈને તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. ઘટના સ્થળે એસટી તંત્રના અધિકારીઓ દોડી આવ્યા હતા અને અન્ય વાહનની મદદથી મહામુસીબતે રોડમાં ફસાયેલા બસને બહાર કાઢવામાં આવી હતી. સાપર ગામના લોકોએ જણાવ્યું હતું કે રસ્તો અતિશય ખરાબ હોવાને કારણે દર્દીને હોસ્પિટલે લઈ જવામાં પણ મુશ્કેલી પડી રહી છે. રોડ ખરાબ હોવાથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યું છે કે કેમ તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.